હેલો ફ્રેન્ડ, અમારા નવા vlogમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે જો અમે બધા આવી ગયા છે ડુમસ. ધૂળેટીની રજા હતી તો ડુમસ ફરવા આવ્યા છે બધા. તો dumas beach જોવા માટે vlogમાં આગળ બન્યા રહેજો. તો ચાલો હવે અમે જઈએ dumas beach ઉપર.
ડુમસ તો અમે પહેલી વાર જ આવ્યા છે.
હા, પહેલી વાર આવી, હું તો આવી ગયો છું. દેવાંશી પિચકારી લાવી છે. તો હાલો હવે
તો vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હવે જઈએ dumas beach ઉપર.
તો અમે થેલો ભરીને આમાં નાસ્તો લીધો છે.
ખાવાનું પહેલા કરાવી. તો હેલો ગાઈઝ, અમે જો beach ઉપર પહોંચી ગયા છે ને ભીડ બહુ જ છે આજે. ધૂળેટી છે ને એટલે બહુ જ ભીડ છે. જો આ બાજુ છોકરાને રમવાનું પણ સરસ છે.
મિની રેલગાડી છે જો,
મિની રેલગાડી. દેવાંશી કે મારે બે
એને ઘોડા ગાડીમાં બેસવા.
જો એટલું નકરું જ પબ્લિક છે બધી બાજુ. હા જો beach ઉપર ભીડ પણ એટલી બધી છે. આ તહેવાર છે ને એટલે છોકરાને રમવાની ગાડી. આજે બહુ જ ભીડ છે beach ઉપર.
તો હેલો ફ્રેન્ડ, જો અહીંયા ડુમસ છે ને દરિયામાં બધા નાય છે. મોજા આ બાજુ આવે છે ને એટલે અત્યારે બધા નાવા અંદર પડ્યા છે. તો થોડી વાર પછી અમે જ આવી થોડુંક નાઈ નાખવી બધા. કાંઈ તે
કાંઈ નાવું નથી, પાણી કાંઈ સારું છે નહીં. તાર નાવું હોય તો નાઈ લે. આપણે નાવું
જો એ તો ના પાડે છે. વિવાન તાર નાવાનું છે, એને નાવાનું છે. અને દેવાંશીને અહીંયા કુપલા પાડવાના છે. જો અહીંયા મસ્ત મજાનો ઊંટ જાય છે. થોડા ઘણા ફોટા પાડી લેવી, થોડાક ફોટા પાડતા હોય.
કાંઈ પાડવા નહીં, આવા ગંદા પાણી કોણ ફોટા પાડે?
ના ના, એમાં ફોટામાં થોડું પાણી દેખાવાનું છે.
હા, હમણાં પાડવી આમ આગળ જઈ.
અને ઊંટની માથે બેસવાનું,
હા, તે બે છે ને.
ઊંટની માથે એક સફર કરવાની છે. તો હેલો ફ્રેન્ડ્સ, વિવાન જો દરિયામાં નાવા તૈયાર થઈ ગયો છે. આમ પા ઓરો
નાવું નાવું કરતો હતો, હવે નાવા લઈ જાવ પડે.
તો ઈ કેટલો ખુશ થઈ ગયો છે. અને આમ પા ઓરો ઓરો નાચે હો.
લાવ છું ને હારે, મારે નહીં નાવાનું, એને નવરાવો પડશે નહીં.
અમે ચાર આવ્યા છે એટલે છે ને એકને હારે રહેવાનું ને એકને અહીંયા ધ્યાન રાખવાની છે. એટલે આ બે જાય છે પેલા અને પછી મારે જવાનું.
હાલો હું હાલો, આવવું હોય તો નાવા હાલો ફટાફટ.
હા જાઓ.
એ જો બે નાવા ગયા. તો વિવાન અને હિતેશ બે નાઈ છે અને દેવાંશી જો આ સાઈડ કુબલા પાડવા મળી છે. ઘરેથી વાટકો લાવી હતી. કુબલો પાડ, કુબલો પાડ, બસ હવે પાડી દે, પાડી દે, બસ હવે પાડી દે, નકર ચોંટી જશે. જો એને કુબલો પાડ્યો, બીજો વાટક્યો ફેરો જો એને હવે.
હા, વિવાન જો નાવા મળ્યો. ઊભો થઈને ના મજા આવે છે ને નાવાની? આગળ વયો જાય. એ તો જો નાવા મળ્યો હવે. આ બધા બહુ પબ્લિક નાય છે જો. વિવાન તો જો એને મજા આવી ગઈ. ઊભો થા, ઊભો થઈને ના જો આવ્યું પાણી, આવ્યું આવ્યું આવ્યું. એને તો મજા આવી.
હેલો ફ્રેન્ડ્સ, નાવા.
હા, જો નાવા આવ્યા છે, holi રમલી છે અહીંયા આવી. જો
હાલો, હું પિચકારી લેતા હું.
દેવાંશી કે હું મારી પિચકારી લેતા હું. અહીંયા પિચકારી ભરાય લાવી છે, પણ પાણી ક્યાં સારું છે?
એ હાચું પિચકારી લાવી છો. હા,
આવામાં પિચકારી ભરાય.
આપણે આગળ જઈ સવી.
આગળ જવું છે.
વિવાન કાં વયો ગયો?
વિવાન જો અહીંયા ના. હે વિવાન, એ જો અહીંયા. હાલો તમે બધા નાવા.
મોજા કેવા આવે?
આ બે જો અહીંયા ધૂળેટી કરે, કલર લાવ્યા અહીંયા હારે. પેળીઓ કરી નાખ્યો જો. હવે બે નાઈ નાખો. બે જો અહીંયા ધૂળેટી કરી. હા, જો અહીંયા પણ
હેલો ફ્રેન્ડ્સ, ધૂળેટી રમવા.
વેવાને જો બગાડી એને ભૂત થઈ ગયું.
તમારું મોઢું દેખાડો.
મોટું જો આવું નવરંગી કરી નાખ્યું, અતરંગી કલર કલર ની. એ બે જો ઉપડ્યા, ઓલી દેવાંશી રોવા મળી ને તે.
બટા એમ થોડા આપણે ભૈયા સાહેબ, આમ તો કેટલા માણસો નાય.
આપણે તો અહીંયા ધૂળેટી કરી.
હા જો વિવાને અહીંયા આવીને ધૂળેટી કરી, આમ પાછળ ફરતો જો. હા જો દક્ષિણ દેવાંશી ની હવે મસ્તી એ ચડ્યા છે, holi રમી રમીને હવે નાવા મળ્યા. જો એ દેવાંશી ને મજા આવી ગઈ. વિવાન અહીંયા ઉભો જો. હાલે નાવાની મજા આવી ને?
હાલો, હવે ભૂખ લાગી હે તને? ભૂખ લાગી એને ભૂખ.
હવે જો ભૂખ લાગી છે, હવે હાલો નાસ્તો કરી લેવી. નાઈ લીધું બધાએ. હાલો હાલો હાલ વિવાન, હાલો હવે નાઈ લીધું હોય તો હાલ. હવે નહીં, હવે બહુ નાઈ.
આમ જો હિતેશ, ઓલા બધા કેટલા આખા વૈયા ગયા, આમ જો તો.
હાલો. હા જો આનું કે આ બધા કેટલા આગા આગા વહી ગયા, બહુ આગા વહી ગયા બધા. જો અહીંયા, જો અહીંયા નાય છે. હાલો હવે આપણે જઈએ.
આમ આ બધી પબ્લિક તો જો. હા, ઓલી સાઈડ આમ તો.
આ બધું જો પબ્લિક નાય નાય કરે મોજ બધા. હા જો મસ્તી જ કરે પાણીમાં. તો જો હવે અમે બધા નાય નાઈને ભૂખ્યા થયા એટલે હવે નાસ્તો કરવા બેસી ગયા છે. હા જો ઘરેથી ઘરના બનાવેલા ભૂંગળા બટેટા લાવ્યા છે. દક્ષાએ બધાને આપી દીધો છે નાસ્તો, એટલે નાસ્તો કરવા બેસી ગયા. ને દેવાંશી જો એનો ભાગ લાવી હતી,
ભૂંગળા બટેટા નમકીન વાળો સેવડો.
એ જો એનો ભાગ ખાવા મળી.
જો નમકીન વાળો સેવડો.
આ જો નમકીન વાળો ચેવડો લાવ્યા હતા. દક્ષા તો બહુ ભૂખી થઈ છે એટલે એ જો વાટે ન રહી, ચાલુ કરી દીધું. વાટે તો રે.
મને લાગી ભૂખ. તમે vlog બનાવો ત્યાં હું ખાઈ લઉં.
હા હું ઓળખ બનાવવામાં રહો ને એ ખાઈ લે. પાછળ જો બધા ઊંટ સવારીની મજા લે. અમે અહીંયા નાસ્તો કરવી. હાલો તમે બધા પણ દરિયા કિનારે નાસ્તો કરવા,
કુદરતી વાતાવરણમાં ખાવાની મજા આવે.
એટલે જ ઘરેથી નાસ્તો લઈને આવ્યા. વિવાને દક્ષાએ જો બાકાજી કી બોલાવી દીધી ખાવાની.
હિતેશ પણ જો નાસ્તો કરવા મળ્યા છે.
બહુ લાગી,
તમે કેમ નાવા ન ગયા?
મને મજા નહોતી આવતી.
એમ
હા
આ વિવાને અને દેવાંશીએ જો નાન ફ્રેશ થઈને કપડાં પણ બદલાઈ લીધા અને હવે ઈ પણ બેસી ગયા છે નાસ્તો કરવા. તું શું ખાશો દેવાંશી? સટાકા પટાકા. તો ચાલો ફ્રેન્ડ્સ, બધા નાસ્તો કરવા. અમે જો નાસ્તો કરવા બેસી ગયા છે.
ખુલ્લા વાતાવરણમાં
દેવાંશી, એ દેવાંશી,
ખાવામાં વ્યસ્ત છે.
એ શું ખાય છે? એને ભૂંગળા બટેટા આપો. એ કે મારો વિડીયો બનાવવામાં દેવાંશી એમ કે છે. તો ચાલો હવે અમે નાસ્તો કરી લેવી અને તમે બધા પણ નાસ્તો કરવા આવી જાઓ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હેલો ફ્રેન્ડ્સ, હવે જો અહીંયા સાંજ ઢળી ગઈ છે અને અમે અહીંયા ડુમસ બહુ મોજ કરી દરિયા કાંઠે
ખૂબ નાયા અને નાસ્તો પણ કર્યો કુદરતી વાતાવરણમાં.
અને છોકરાઓ પણ ખૂબ રમ્યા, ઉબલા પાડ્યા ભીની માટીમાં.
બંને ભાઈ બહેનને બહુ મજા આવી ગઈ, અમને પણ બહુ મજા આવી ગઈ.
તો આજનો vlog અમારો ગમ્યો હોય તો એક લાઈક કરજો અને શેર કરજો.
અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.